નમસ્કાર, Nirmana News સાથે હું છું વિવેક ચૌહાણ. વાત કરવી છે અમદાવાદની. વિશ્વ સ્તરનો મનોરંજન થીમ પાર્ક ઇમેજિકા હવે અમદાવાદમાં આવી રહ્યો છે. મુંબઈ પુણે હાઈવે પર ખોપોલીમાં બનેલા થીમ પાર્ક બાદ આ ઇમેજિકાનો દેશમાં બીજો મોટો થીમ પાર્ક હશે. સાબરમતી નદી પર રિવરફ્રન્ટમાં અટલ બ્રિજના પૂર્વ છેડે પિસ્તાળીસ હજાર સ્ક્વેર મીટર એટલે કે ચાર પોઈન્ટ છપ્પન હેક્ટરમાં આ પાર્ક તૈયાર થવા જઈ રહ્યો છે. અમદાવાદમાં રિવરફ્રન્ટ પૂર્વ વિસ્તારમાં હવે ઇમેજિકા મનોરંજન માટે આવી રહ્યું છે. આ માટે પુણેના ઇમેજિકા વર્લ્ડ અને સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશન એસઆરએફડીસીએલની વચ્ચે એગ્રીમેન્ટ થઈ ગયું છે. હાલ આ પ્રોજેક્ટ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એનજીટીની મંજૂરી હેઠળ છે. તેની ગ્રીન સિગ્નલ મળતા ત્રણથી ચાર મહિનામાં કામ શરૂ થઈ જશે. બે તબક્કામાં તૈયાર થનારા Gujarat ના પહેલા અને દેશના બીજા સૌથી મોટા થીમ પાર્કનો પહેલો તબક્કો આઠથી દસ મહિનામાં પૂરું થઈ જશે. ઇમેજિકા ગ્રુપનો આ પ્રોજેક્ટ ત્રણસો કરોડનો હશે. ઇમેજિકાને થીમ પાર્ક માટે રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશને ત્રીસ વર્ષની લીઝ પર જમીન ફાળવી છે. આ જમીનનું વાર્ષિક ભાડું પિસ્તાળીસ પોઈન્ટ સાહીઠ લાખ હશે અને દર વર્ષે દસ ટકાનો વધારો કરવામાં આવશે. સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશને ભાડા ઉપરાંત ઇમેજિકા વર્લ્ડ રિવરફ્રન્ટમાં અટલ બ્રિજના પૂર્વ છેડે ત્રણસો કરોડના ખર્ચે બનશે થીમ પાર્ક. વાર્ષિક ભાડું રૂપિયા પિસ્તાળીસ પોઈન્ટ સાહીઠ લાખ, કમાણીનો બાર પોઈન્ટ પચીસ ટકા હિસ્સો કોર્પોરેશનને મળશે. પાંચ ઝોનમાં ઇમેજિકા, ક્યાં શું મળશે? ઝોન એક મેન એન્ટ્રી ગેટ અને વ્હીકલ ડ્રોપ પોઈન્ટ રહેશે. કારમાંથી સીધા એન્ટ્રી ગેટ પર ઉતરી શકાશે. એક સાથે પાંચ હજારની ભીડ પર નિયંત્રિત રહી શકશે. ઝોન એક પૂર્ણ રીતે ઓપન એરિયા રહેશે. ઝોન ચાર મેક્સિકન કંપની કિડઝિનિયાનો આઉટલેટ અને સ્નો પાર્ક હશે. માઇનસ પાંચ ડિગ્રીના માહોલમાં અહીં મલ્ટિપલ પ્રકારની સ્લાઇડ્સ હશે. રોડ ક્લાઇમ્બિંગ વોલ, બરફથી ઢંકાયેલા કૃત્રિમ પહાડ પર ચઢવાની મજા લઈ શકાશે. બે ઇન્ટરનેશનલ કોલોબરેશનથી મળશે વૈશ્વિક મનોરંજન.
રિવરફ્રન્ટના પૂર્વ વિસ્તારમાં જે જગ્યા અટલ બ્રિજનો પૂર્વ વિસ્તાર છે, ત્યાં લગભગ ચુમ્માળીસ હજાર સ્ક્વેર મીટરના એરિયામાં ઇમેજિકા જે છે એક સારો અમ્યુઝમેન્ટ પાર્ક લાવી રહી છે. અને ઇમેજિકાના સાથે સાથે જે છે આના ઇન્ટરનેશનલ પણ જે છે આના જેના સાથે એમઓયુ છે, એવો પણ ડેવિન બસ્ટર અને એ પણ આવવાના છે, કિડઝાનિયા. અને તો આના લીધે એક આખું અમ્યુઝમેન્ટ પાર્કનો પ્લાનિંગ છે.
સોરી, એમ જે છે આપણે લીઝના ધોરણે ઇમેજિકાને જમીન આપેલી છે અને પચીસ ત્રીસ વર્ષ માટે જે છે આખો ડેવલપમેન્ટ રહેશે. આખો લગભગ બે વર્ષનો પ્રોજેક્ટ છે. અત્યારે ફેઝ વનના પ્રોજેક્ટની વાત કરીએ તો જેમાં સ્નો પાર્ક છે, ટ્રેમ્પોલિન છે, પછી ગો કાર્ટિંગ છે, સાથે સાથે ડેવિન બસ્ટર, કિડઝાનિયા એવા બધા બ્રાન્ડ પણ આમાં આવવાના છે ને આખું ફેઝ વનની કામગીરીમાં થશે. ફેઝ વનની કામગીરીમાં અને સાથે સાથે જેવી રીતે લંડન આઈ છે એવી રીતે એક અમદાવાદ આઈ જેવો જે છે ફેરી વ્હીલ, જેની હાઇટ લગભગ સિક્સટી સિક્સ મીટરથી વધારે હશે, ફેરીઝ વ્હીલ પણ આવવાની છે. એ આખી કામગીરી ફેઝ વનમાં થશે. આનો જે છે એન્વાયરમેન્ટ ક્લિયરન્સ માટે અત્યારે પ્રપોઝલ આવી ગયો છે. એ ક્લિયરન્સ થયા પછી જે છે તુરંત જ લગભગ માનીએ છીએ કે ડિસેમ્બરના છેલ્લે કે જનવરીમાં આનું કામગીરી ચાલુ થઈ જશે. અને આના સાથે આ પછી જે છે ફેઝ ટુમાં મેજર ખાણીપીણીનો છે, પછી રિટેલ શોપિંગનો પણ આના એક આમાં કોમ્પોનન્ટ લીધેલો છે. આખો પ્લાન એવું છે કે જ્યારે પણ કોઈ ફેમિલી કા બહારથી, અમદાવાદ બહારથી કે અમદાવાદમાંથી અહીંયા સવારે આવે અને કન્ટિન્યુ સાંજ સુધીનું જે છે ત્યાં એન્ટરટેનમેન્ટ એક જગ્યા મળી શકે છે, એ આખો હેતુ છે.
Dave and Buster high tech gaming અને એન્ટરટેનમેન્ટ રેસ્ટોરાં ચેઇન ચલાવે છે. આ અમેરિકન કંપનીએ ઇમેજિકાના માલપાની ગ્રુપ સાથે ટાઈઅપ કર્યું છે. તેના વિશ્વમાં એકસો છપ્પનથી વધુ સ્ટોર છે. ભારતમાં ડેવ એન્ડ બસ્ટરનો આ બીજો સ્ટોર હશે. આગામી પાંચ વર્ષ સુધી દર વર્ષે એક થીમ પાર્કનો પ્લાન. ઇમેજિકાનું લક્ષ્ય પાંચ વર્ષ દરમિયાન દરેક વર્ષે એક થીમ પાર્ક બનાવવાનું છે. ટીયર એક શહેરોમાં મોટા, જ્યારે ટીયર બે શહેરોમાં નાના પાર્ક હશે, જેમાં પાણી અને એન્ટરટેનમેન્ટની સુવિધાઓ હશે. અમદાવાદ બાદ માલપાની ગ્રુપ ઇન્દોરમાં ઇમેજિકા થીમ પાર્ક બનાવવાનું પ્લાન કરી રહ્યું છે. તેના માટે બસો કરોડનું રોકાણ કરાશે. ઝોન બે, અહીં ટિકિટ વિન્ડો બનાવાશે. ઓનલાઈનની સાથે સાથે ઓફલાઈન ટિકિટ પણ મળશે. ચારથી છ લાઇનની ટિકિટ વિન્ડો હશે, જેમાં ત્રણ મહિલા, ત્રણ પુરુષોની લાઈન હશે, જેથી ભીડની સ્થિતિમાં હેરાન થવું ન પડે. ઇન્ટરનેશનલ બ્રાન્ડ ડેવ એન્ડ બસ્ટરનો ઇન્ડોર એન્ટરટેનમેન્ટ સ્ટોર હશે. આ ઝોનમાં સેકન્ડ ફ્લોર પર મલ્ટી લેવલ પાર્કિંગ હશે. એક સાથે પાંચસો વાહન પાર્ક કરી શકાશે. ઝોન પાંચ તમામ વયના લોકો માટે રોમાંચક ડ્રાઈવ હશે. અહીં પણ બે રેસ્ટોરાં હશે. Trampoline park, go kart, soft area, roller coaster, flying theatre, simulation ride અને અન્ય રોમાંચક ગેમ ડ્રાઈવ રહેશે. કિડઝાનિયા મેક્સિકોની કંપની છે. તેના સાડત્રીસ દેશમાં આઉટલેટ છે. ભારતમાં મુંબઈ બાદ હવે અમદાવાદમાં જોવા મળશે.
એકથી ચૌદ વર્ષ સુધીના બાળકોને તે મેન્ટલી રમાડે છે ગેમ્સ. રમત રમતમાં બાળકોને અનેક પ્રકારનું લર્નિંગ આપે છે. અહીં રમત રમતમાં બાળકો વયસ્કોના કામ કરી શકે છે. રિવરફ્રન્ટનો ઉપયોગ અને ટુરિઝમને પ્રોત્સાહિત રિવરફ્રન્ટનો ઉપયોગ થઈ શકે તે ઉદ્દેશ છે. દર વર્ષે ત્રીસ લાખ લોકો અટલ બ્રિજ જોવા આવે છે. લોકો એક દિવસ શહેરમાં રોકાય તો કાંકરિયા ઉપરાંત પણ એક એવી જગ્યા હોવી જોઈએ જ્યાં લોકોને મનોરંજન મળી શકે. આ માટે જ રિવરફ્રન્ટ પર ઇમેજિકા પ્રોજેક્ટ શરૂ કરાશે. કેમેરામેન મેહુલ સોલંકી સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
વિશ્વભરનો મનોરંજન થીમ પાર્ક અમદાવાદના રિવરફ્રન્ટ પૂર્વ વિસ્તારમાં બનવા જઈ રહ્યો છે. વાત કરવામાં આવે તો અટલ બ્રિજથી પૂર્વ છેડે વિશ્વભરનો જે મનોરંજન થીમ પાર્ક છે તે ઇમેજિકા હવે અમદાવાદમાં બનવા જઈ રહ્યો છે. મુંબઈ પુણે હાઈવે ઉપર જે થીમ પાર્ક જે છે તે હવે Gujarat માં અને એ પણ પાછો અમદાવાદમાં બનવા જઈ રહ્યો છે. અમદાવાદના રિવરફ્રન્ટ પૂર્વમાં આ થીમ પાર્ક બનશે. પાંચ વિવિધ ઝોનમાં આ થીમ પાર્ક બનાવવાની મંજૂરી આપવામાં આવી છે. તો આ થીમ પાર્કમાં દર વર્ષે વધુમાં વધુ લોકો આવે તેવી પણ ક્યાંક ને ક્યાંક જે કહી શકાય કે શક્યતા દેખાઈ રહી છે. અત્યારે આ પ્રોજેક્ટ જે છે કોર્પોરેશને લીલી ઝંડી આપી દીધી છે અને સાથે જ વાત કરવામાં આવે તો મોટી જે કહી શકાય કે મોટા વિસ્તારમાં આ જે થીમ પાર્ક છે તે બનવા જઈ રહ્યો છે. અત્યારે લગભગ તેનું આવક પણ કોર્પોરેશનને સારી થશે, એટલે કે સાબરમતી રીડેવલપમેન્ટને પણ ખૂબ જ સારી કમાણી થશે તેવું લાગી રહ્યું છે. ચાર પોઈન્ટ છપ્પન હેક્ટરમાં આ પાર્ક બનવા જઈ રહ્યો છે, ત્યારે તમામ પ્રકારની સુવિધાઓ હશે, મનોરંજનને લઈને તમામ પ્રકારની જે સુવિધાઓ છે તે કરવામાં આવશે. રિવરફ્રન્ટનો ઉપયોગ ઉપરાંત ટુરિઝમને પ્રોત્સાહન આપવા માટે આ પ્રકારનો જે ઇમેજિકા થીમ પાર્ક જે છે તે અમદાવાદ અને ખાસ કરીને રિવરફ્રન્ટ ખાતે બનવા જઈ રહ્યો છે. ત્યારે સૌ કોઈ જે પણ પ્રોજેક્ટ જે છે તે પ્રોજેક્ટને લીલી ઝંડી મળ્યા બાદ સૌ કોઈને ખૂબ જ ઉત્સાહ જોવા મળશે. કેમેરામેન મેહુલ સોલંકી સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.